રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના આઠ સવા આઠ જેવું થયું છે ને કાલ અમે બધા ગયા હતા હપ્તામાં. એ હપ્તા હે ફરી તમને દર્શન કરાવ્યા. કાલે રામનવમી હતી, પછી નંદભાઈઓ હતો. નંદભૈયામાં આટલી વાર અમે નહોતા રહીએ, કારણ કે ભેહું દોવાના ટાઈમે અહીં આવતું રહેવું પડે. એટલે નંદભાઈઓ તો છ વાગે ટુકડું થયો હતો, એટલે પછી અમે વહેલા સાડા ચાર પાંચ વાગે નીકળી ગયા હતા. અને અમારે અટાણે જવું છે ધારીએ. ધારી આપણે ઓલી ગુંદરી પડી છે ને એ ભરવા જ આવી છે નીણ. નીણ ભરી આવે ને એટલે પડું થઈ જાય ખાલી. યાની ભૂકી જે ચણાની હતી, ઓલું ખારિયું એ દઈ દીધું, ભાદરનું ખારિયું હતું એ દઈ દીધું. એ ટૂંકમાં આપણો માલ તો ના ખાય, પણ એ ઓલા રાજસ્થાની ભૂકો જે લઈ જાય એ લઈ જાય ખારિયું, તો એ એને દઈ દીધું. એ હચવાઈ ગયું. હવે એક નીણ પડી છે, એ નીણ ત્યાંથી ભરી આવે એટલે ખેતરમાં, ખેતર ટૂંકમાં ચોખ્ખું, પછી આપણે જે એમાં આગળ કામ લેવું હોય એ લઈ શકીએ. લટાણ નીણ ભરવા જ આવી છે. આ ગુંદરી અહીંયા હતી ને એ ભરી જવાની હે. અહીંયા ધારી હવે આપણે ગુંદરીને આટલા ઓઘા રહ્યા, બાકી બધું કમ્પ્લેટ. મેં ભૂકીનું કહ્યું હતું ને, ભૂકી હતી ચણાની ખારીઓ, એ ઓલા રાજસ્થાન દીધું હતું, એ લઈ ગયા. આમાં ભાદરનું લઈ ગયા. વાડી હવે અહીંયા આટલી ગુંદરી છે અને ભાદરે ભૂકો હોય એ હરાઈ જાય એટલે પડા ચોખા. જો ઓઘા પડી ઘણા ગયા, પછી વાવડાના પડી જાય. જો ઓલો પડી ગયો, ઓલો પડી ગયો, ઓલો પડી ગયો. આજે આપણે હારી લઈ ચારવાની થઈ રહી છે, બે થાય, ચારવાનું થઈ જાય વા અને હરાય જાય. ઓલા એંગલમાં નાખ લ્યો હેઠો સાઈડની અંદરથી અહીંયાથી. આપણે ભર ભરવાનો હોય ને એમાં ઉલારીયો નાડો નાખવો પડે. ઉલારીયો કહેવાય ને, આમ હેઠો નાખીને આમ માથે પાછો વરી જાય ભર માથે. એટલે ઉલારીને એટલે ઓલા બે છેડા તાણીને એટલે ભર ખાલી થઈ જાય. એ આ ઉલારીયો નાડો નાખે, જો બાપુ નાખે ને એ પીછું મને અહીં દઈ દઈએ, બે પીછા અહીં દઈ દઈએ, હેઠું સાઈડની અંદર છે, અહીંથી અહીંથી આવી રીતે એને ઉલારીયો નાડો નાખવાનો, પાછળ આમ બંધાઈ જાય, આમ બે વાહુ ગોઠવાતી જાય. પછી માથે હરે નહીં ને તો નાળો તાણે એટલે આખો ભર હે ને હેઠો આવતો રહે. ખડકવાના જ બાપુને. હાલા મોરથી તો હે ને હું ખડકું હો. અને આપણે ટોલી ભરી લીધા પછી આપણે જે પુરાની આટી હોય ને એટલો આમ બારો રાખવાનો હોય. અહીંયા હે ને એક બે થર મારીને વળી ઊભો થર આવે, હેઠો ઊભો થર હે, અને પછી વળી બે કાડા, પછી વળી ઊભો, પછી વળી આ વચ ઊંચી થઈ જાય કારણ કે પીછા હોય અહીંયા, એટલે પછી વળી વચમાં એક થર મારી દઈ. એ રીતના ભર ભરવાનો હોય. અમે તો જો કે ભર્યા નથી કોઈ દી ભર. બસ બાપુ એને બહુ ભર ભર્યા, મને શીખાડતા આવે હે, અહીંયા પૂરો રાખ ને વાં રાખ ને, એમ તો આવડે અમને એ, પણ એના જેવું નહીં. એ અહીંયા છે ને બે થર આડા મારે ને પછી પાછો ઊભો મારે, એટલે રેવલ વયું જાય, નકર ને ઊંચું ઊંચા નીચું થઈ જાય. બાપુ એને તો આવા બહુ ભર બહુ ભર્યા આવે, આવે કાલરમાં તો બબે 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 થર મારે, બે થર આજ મારે, બે થર બીજે મારે, સરખા પાટિયા એમ ઠોકી ઠોકી અને આપણા દિવાલ બનાવી ને દિવાલ એવા બહાના સળિયા રહેવાની એવી કાલર બનાવતા. અને આ હે ને ટ્રેક્ટર શીખે છે, વાવ હે હો સામે, અહીંયા વાવ હે આપણે. ફ્રી કર, વાહ એને લખલ આવી જાય.
હા, દેવો પડે.
ના રે ના, આમ તાણ એટલે આવે, ફ્રી થઈ જાય. હા આવી ગયો ને એને. હા આવા લે હવે, હજી ઘેરમાં નહીં પડ્યો હોય. ઓહો, આમ આમ નજીક રાખ, નજીક રાખ, બસ રાખ દે. મેં ભાર ભરી લીધો હે અને બે ત્રણ ઘા રાખી દીધા ચાય ને, નકર માયતા જાત આમ નામી ભર્યો હતો, પણ આપણે એવું ખોટું રિસ્ક ના લેવાય. આ હે ને નીણ લહરે બહુ, એટલે પછી હે ને માપે ભર્યો હે. આ પાછો હે ને ફેરો ભરી જા હું વળી, એટલે બે ત્રણ ઘા રાખી દીધા. હા કોણ તારે આજે અમારા ની હો પેલી વાર ટ્રેક્ટર હાંક્યું, પેલી વાર હાંક્યું આ ટ્રેક્ટર.
અહીંયા અહીંયા આવ્યા બિલકુલ નતા.
ઓલું ઝીણકું ઝીણકું આ એકવાર ટ્રાય કરી દે.
હા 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 બાકી ઓલું મોટું ટ્રેક્ટર તો આ પહેલી વાર જ છે ને.
હા મિની ટ્રેક્ટર, હા હા આમાં પહેલી વાર ટ્રાય કરી, એમ તો આવડે થોડું થોડું નહીં, આગળ લઈ લઈએ થોડું.
હા, ટૂંકમાં રોડ ઉપર કે માર્ગમાં ના હાકી શકું, ખેતરમાં હાકી શકું ગમે એમ વસ્તુ આવે.
ભરતુમાં ધ્યાન રાખવું પડે,
ભરતુમાં તો આમ ઝાટકા આવે તો નીણ આવે.
થડ આવી લહરે બહુ ને. આ ટ્રાય કરી આવડે, હું આગળ પાછળ આગળ લેવું હોય તો લઈ લે, વાંધો નહીં, પાછળ ના આવે પણ આગળ સામે મોરે લેવું હોય તો લઈ લે.
પાછળ પાછળ તો નામી નામી ડ્રાઈવર
રિવેસ ના આવે ટોલીનો હો. પણ આવડવું જોઈએ બધું, આવડતું હોય આવડતું હોય ને તો કામ આવે કોક દે, બીજું કઈ નહીં.
થોડું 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 આવડે ને.
હા એને આવ્યો ફ્રી કર ને એટલે એને આવે.
પાછળ
એ પાછળ આગળ લઈ જરા. હા, આવ્યો એન.
અને દસ મિનિટ પછી ચાલુ કરો.
ના ભાઈ, દબાવવાનું ના હોય, એ તો ગેરમાં નાખવું છે. હવે દબાવ, આ દબાવ, આ દબાવ. જરા જરા ત્રીજા ગેરમાં પડી ગયો. એ પા આમ લઈને આમ, હા, ધીરે ધીરે હો.
હરકો જ મારતી નહીં.
આમે મોરે આવડે, વાંધો ના આવે. આવડે આમે મોરે તો વાંધો ના આવે. હાલો, ભરતા ભરી આવ્યા, પણ હવે ક્યાં ખાલી કરવો ને એ હજી કઈ નક્કી નથી થતું. અહીંયા જગ્યા છે, હવે અહીંયા બધેમાં જગ્યા છે. હજી ભૂકો આપણે લઈ આવવાનો છે, ભરવાની થાય એક ધારિયામાં, અટાણે નહીં, એક ધારિયો હજી પ્લાસ્ટર કરવાનો વિચાર છે, જો ટાઈમ મળી જાય તો. એમાંય તો આડો છે તો તે પછી ભરાય, એટલે આગળ બારી જ ઠલાવવાની છે, નકર ડાયરેક્ટ એક ધારિયામાં વહી જાય. ટીલું બેને છે ને નવું ઘર બનાવી દીધું છે અહીંયા. હવે અહીંયા તડકો ના આવે આમ નહીં ટીલો. અને મોટર ચાલુ છે એટલે ઝાડમાં પાવાનું હાલે છે. બાપુ મોટર ચાલુ કરી આવ્યા હતા. હું એ કાં આ વ્લોગ કેમ બનાવું ને, કથા સંભળાવતો હોય, ઓલું હે, આ હે, આ હાલે હે,
હમણાં કથા બહુ હાલે ને,
હા પણ આ હે ને ઓલું હે, કથા હાલતી હોય ને એને વારે.
કથા બહુ હાલે.
બાપુ હે ને મોર આવતા રહ્યા હતા, મોટર ચાલુ કરી આવ્યા હતા, પાવાની બધાને જરૂર હોય. જો હુકાય છે બધા. એમાં આ ગાજર તા હે ને, એ પાણી પીતા હોય ને આમ ચાલુ પાણી હુકાઈ જાય ભાઈ.
અને પાંદડા
તડકાના બહુ પાંદડા ઢીલા પડી જાય. અને આપણે આ આંબા પાછા બધા મસ્ત કોરી ગયા બધા, એટલે આ બે જ આ હાવ થળિયું હતું ને એ ગાયનો વધારે કોયરો, આ એ કોરી ગયો હે પણ ઓછો કોયરો હોય. આજે અહીંથી ફૂટો હે, અહીંથી ફૂટો હે. હવે જરા છે ને આ ઉનાળાનો ઓલો ખારવા લાગીએ ને એટલે પાંદડા ઝરકા હે, પણ એ ધીરે ધીરે બધા નામી થઈ જાય ને. અહીંયા એક બેડનો ફેરો નાખ્યો તો એ હજી અમારા ખાડામાં નાખવાનો છે. બાકી આની છે ને એની ભેહું બાંધવાની છે, ત્યાં તો એની ભરતી કરી દીધી છે, એમાં હવે કંઈ કરવાનું છે નહીં.
ભાગ્યો તો એટલે મેં ફરી લીધું.
અને હજી મુહૂર્ત કર્યું નથી ભેહું બાંધવાનું. હું હવે બાંધી દઈ તો વાંધો ન પડે, પણ કયું જરાક પાકે તો એમ ભરો. પાકવા ઉપરથી વાત આવી એટલે આપણે ઓલા શું કહેવાય, અરે પણ પોપિયા, પોપિયા વાળી પાછા પાકી ગયા છે. એક બાઈક હો જારી, એક તો આમાંથી ખાઈ લીધું આપણે પ્રથમનું પોપિયું, એક આ પાકી ગયું પાછું, અને જે આ કાચા આવડા આવડા છે. અને ઉમાય જો પાકે, આમાંય પાક્યું, આ લાંબા થાય છે જારિયા.
આવી વસ્તુ ઘરની પાકે.
કાલે જ કહેતી હતી કે આ પોપિયું ને આપણે ખાય ને તઈ કે ભાઈ બહુ સાંભળે. બાકી આવી જાય ત્યાં સુધી એવું રહે આપણે. અને આ પોપડી છે ને એ અમે વા તમને ખબર હોય તો નર્સરી છે લક્ષ્મણભાઈની સરમત આગળ, ત્યાં ગયા હતા ને ત્યાંથી એની દીધી હતી ને એ પોપડી છે આ બધી.
હા દે.
આ આપણી જે ઓલી છે દેશી, આ એમાંથી લઈ આવ્યા હતા એ છે. આ લીચી લીચી એની જ દીધી હતી ને, આ બેનને લીચી છે ને એ લક્ષ્મણભાઈ એમાંથી ધરાર દીધી હતી. ઓલી જામફળી છે એ લક્ષ્મણભાઈની છે. લક્ષ્મણભાઈ વિડીયો જોતા હોય તો ભાઈ આપણે તમે દીધા હતા એ બધા ઝાડવા ઉતરી ગયા. આ રોપ બધા એના દીધેલા, એ તે દી અહીંયા આવ્યા હતા તે દી રીંગણી મરચી એ બધા. બાકી ગયા તે દી આ લીચી આ જામફળી એ બધું એને દીધું હતું. હાલો હવે હે ને હવે આનંદ આવ્યો હે તે બાપુ દાઢી કરાવે છે અને હું ભેગા ભેગ દાઢી કરાવી લઉં એટલે એ એક કામ નીકળી જાય.
અહીંયા ઠેલું હતું ને બહુ આમ આગળ વહી જાય. જો જો જાય જો મામા લાગશે તમને. એ આગળ જાય ટ્રેક્ટર.
જય શ્રી કૃષ્ણ. હાલો, હું તો હે ને સવારે બ્લોગમાં નથી આવી અને આજે આપણે બાપુની વાડી આવ્યા ને ત્યાં જ હું આવી. થોડીક આપણે નીણ રહી ગઈ હતી, જો થોડીક રહી ગઈ હતી એ ભરવા આવ્યા હોય અને ઉકેડો હવે પાવાનું હોય આપણે. તો માન બાપુ ત્યાં ગયા હે અને હાલો હું અહીંયા જવાનું. આજ છે ને મારે થોડોક પગ મેળાઈ ગયો હતો, બહુ કંઈ નથી પણ થોડોક મેળાઈ ગયો તો જોઈ રહ્યો ભાઈ હે ને તેલ ચોપડું ગરમ ગરમ તેલ કરી અને તે ચોપડું તે ત્યાં હું લુલી. હાલો હાલો જો બાપુની જોઈ રહ્યા ત્યાં હે, આપણે ત્યાં જવાના હે. હાલો અને જઈને આમાં જો બાપુએ દેખાડ્યું હે, આપણે બળ નખાઈ ગઈ. એ બળ નખાતી હતી ને તેથી બે ત્રણ વાર અહીંયા ફતવાર દેવા આવી પણ આમણી ના આવતી. પછી એકવાર ચા દેવા આવી ને તો એમાં ગઈ હતી, તો હું બધું જોતી ગઈ હતી. જો બાપુની અહીંયા ઉકળાનું હું કરે હમો કરે હે, એટલે દાદા આવે ને એટલે એ પાઈ દે ને અમે માંથી નીણ ભરી લઈ. જો હું નહીં ભરી, બાપુ માં બે ભરીએ. દાદા આવે ને પછી ઉકાળો પાહે. બાપુ આમાં પાણી કેવી રીતનું આવીએ ઉકેડામાં? ઉકેડામાં પછી પાણી કેવી રીતનું આવીએ પાવું હોય તો? હું પાથરી દઈ. હા.
મોકલ લઈ ક્યારે જેવું કર લઈ પછી લાઈન ભરી આખો તો બા
હમ. સ્વિમિંગ પુલ ની વારે, સ્વિમિંગ પુલ ની વારે હું પાઈ દઈ પછી.
અમુક કરી દે પછી
હમ. હું દાદા પાઈ લે.
હવે પછી નીણ ભર લઈ દાદા પાઈ
હા હા. અને પાછો પવન આવતો હોય એટલે હાવ ગડગડ ગડગડ થતું હોય, આપણે બોલતા હોઈએ ને સંભળાતું હોય એમ.
આપણે આમને છે ને વાવેથી લાઈન પાથરી. અહીંયા તો કટકો એક દાબલ જ હતો ચુમાહાંદીનો માર્ગમાં, એ દાબલ જ હતો અને આમને પાછી બધી પાથરી ઉકેડે પાણી પુગાડી દીધું. આવા જવા દઈને પલરી જાય ને હેઠું નીકળી જાય ને ત્યાં સુધી પલાળવું આપણે. ઓહો ટાઢ પડી ગયો ને ટાઢું કોણ હે?
વાવમાંથી આવે બાપ. હા મૂકી દે.
પકડજો.
હા મૂકી દે મૂકી દે. ભગવાનના ફ્રીજ માંથી આવે. મૂકો દંદુડો માથે. બે જા બે જા.
હાલો અમારે જરાક જ્યાં થોડીક વાર પાણી આવેલું ને બેને જ્યાં નાહી લીધું ને તો લાઈટ વહી ગઈ હે.
લાઈટ આવી તો એવું નહીં પાછું.
હા તે નાહી લેજે. હાલો અમે જાય હવે તો અહીં પાણી આવે તો ધ્યાન રાખજે આમાં બધેમાં. આમ નીણ ભર લઈ હો. લગભગ તો દાદા આવીએ નકર પછી બરક દે મને બદલાવી જાય આમ હો. જો અહીંયા તો પાણી નીકળી ગયું જોયું હેઠું.
દાઢી દે.
આમ બધેમાં બહુ નથી નીકળવા દેવું પણ થોડું થોડું નીકળી જાય ને તો ટૂંકમાં હેઠે તરાહુથી પૂગી જાય. પલાળવાનો એ ફાયદો કે આમાં ખડનું બિયારણ જે હોય ને એ બધું હળીને બફાઈ જાય એટલે ઓછું ઉગે.
પાણી તો બધું.
એમાં ને ખડનું બિયારણ હોય ને બફાઈ જાય બાપ, એવા હાટો ખડ ઓછું ઉગે ટૂંકમાં. એટલે આપણે જેમ જે ખેતી કરતા હોય એને બધાને ખબર હોય, પણ ના ખેતી કરતા હોય ને એના માટે કહું હો કે આપણે પલાળવાનો એ ફાયદો થાય. જો કે ગણ કોરું ખાતર આવું હોય ને એ વધારે કરે પલાળવા કરતા, ડાયરેક્ટ કોરું ભરે ને એ. પણ એમાં બીજો આ ફાયદો થાય પલાળવામાં કે ખડનું બિયારણ ન ઉગે. હાલ અમારે હે ને બે ત્રણ ઓઘા હતા એ ભરી લીધા હે, ઉકેડો આપણે પલરી ગયો હે. અને આજ માં દીકરી બે ટ્રેક્ટર અટાણું આની શીખું તું બપોર મોર ને અટાણે થોડીક વાર હાઈકો, અટાણે બે નાખે હાલે છે બે હો. આ
એને તો હું આ શીખવાડવું ના પડે, એને શીખવાડવું ના પડે કોઈ.
બેન તો ખાલી બે દી ધ્યાન દે તો શીખી જાય, એ બે દી માં શીખી જાય.
હે, આ વધારે કામ કરે.
હા
આમાં જો, આમાં આવું તમારે.
હા આવું છે ને, આવડી જાય એમ છે બેન, આમાં કઈ હે નહીં.